લોકસભા ચૂંટણી વચ્ચે પશ્ચિમ બંગાળની મમતા સરકારને શિક્ષક ભરતી કૌભાંડમાં મોટો ઝટકો લાગ્યો છે. કલકત્તા હાઈકોર્ટે સમગ્ર પેનલને અમાન્ય કરવાનો આદેશ આપ્યો છે કે જેથી કલકત્તા હાઈકોર્ટે બે હજાર સોળની આખી જોબ પેનલને રદ કરી દીધી છે. હાઈકોર્ટે પશ્ચિમ બંગાળ શાળા સેવા આયોગ પેનલ દ્વારા કરવામાં આવેલી શાળા શિક્ષકની ભરતીને રદ કરી દીધી છે કે જેના પછી ત્રેવીસ હજાર શિક્ષકોએ તેમની નોકરી ગુમાવવી પડશે. મહત્વનું છે કે કલકત્તા હાઈકોર્ટના જસ્ટિસ દેવાંશુ બસાકની બેન્ચે આ નિર્ણય આપ્યો છે. ચુકાદો આપતી વખતે કોર્ટે ધોરણ નવથી બાર અને જૂથ સી અને ડી સુધીની તમામ નિમણૂકો રદ કરી હતી કે જેમાં ગેરરીતિઓ જોવા મળી હતી. આ સાથે લગભગ ત્રેવીસ હજાર નોકરીઓ રદ કરવામાં આવી છે. આ ભરતીમાં પેનલ પર અંદાજે પાંચથી પંદર લાખ રૂપિયાની લાંચ લેવામાં આવી હોવાના આક્ષેપ થયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.